જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa and family vlogs માં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન બહુ સુંદર મજાનું છે. જશોદાજી અને ગોપીનો સંવાદ છે. ગોપી જશોદાજીને કહે છે અને પછી જશોદાજી ગોપીને કહે છે. તો પૂરું ભજન સાંભળજો, ખૂબ મજા આવશે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદાજી વાળજો કાનને સંભાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો, ઝાંઝેરા કરતો તોફાન વાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો. ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. હો ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે, સાને વગોવો છો નામ બાળ છે. ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. છાનો માનો આવતો મહિડા ચોરાવતો, હો છાનો માનો આવતો મહિડા ચોરાવતો, વાત નથી ધરતો કાન વાળજો, વા જશોદાજી વાળજો કાનને સંભાળજો. કદી બહાર જાય નહીં, પૂછ્યા વિના ખાય નહીં. હો કદી બહાર જાય નહીં, પૂછ્યા વિના ખાય નહીં, એવો છે ચતુર સુજાન બાળ છે. ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. કપટ એનું કામ છે, જરીના આરામ છે. કપટ એનું કામ છે, જરીના આરામ છે, કરતો બીજાને બદનામ વાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો. ખૂબ સમજદાર છે, ઓછો વાચાળ છે. ખૂબ સમજદાર છે, ઓછો વાચાળ છે, સાને બોલો છો બેફામ બાળ છે. ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. બાંધીને મારશું, પકડીને ફટકારશું. હ બાંધીને મારશું, પકડી ફટકારશું, ઠેકાને લાવીશું શાન વાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો.
જોજો સતાવતા બીક ના બતાવતા, જોજો સતાવતા બીક ના બતાવતા, જ્યાં જ્યાં એ કરશે હેરાન બાળ છે, ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. રોજ એ સતાવતો છતાં મન ભાવતો, રોજ એ સતાવતો છતાં મન ભાવતો, એવો છે સુંદર શ્યામ વાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો. રામ ભક્તનાથ છે, રમતો ગમતો સંગાત છે, રામ ભક્તનાથ છે, ગણ ગમતો સંગાત છે, સાને ગજાવો છો ગામ બાળ છે, ડાહ્યો મારો બાળ છે, સમજુ શરમાળ છે. જશોદાજી વાળજો કાનને સંભાળજો, ઝાંઝેરા કરતો તોફાન વાળજો, જશોદાજી વાળજો કાનને સંભાળજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.